ઉપરેટામાં માર્ક્સવાદી સામ્યવાદી પક્ષનું રાજ્ય અધિવેશન આ અધિવેશનમાં રાજ્યભરમાંથી બસો પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્કસવાદી પક્ષનું ગુજરાત રાજ્ય અધિવેશનનું ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું પક્ષની પ્રતિષ્ઠા પ્રામાણિકતા શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગ વગેરેની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરતા આવ્યા છે ગુજરાતમાં સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વેથી આજ સુધીના સમયના કાર્યકાળમાં પ્રથમ વખત રાજ્ય અધિવેશન ઉપલેટામાં યોજાયું આ 24મા રાજ્ય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસા પંથીવાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પીકર રોહિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન महामंत्री અને ઓલ ઇન્ડિયા ફેડરેશન સચિવ અમે અહીં આજે ઉપલેટા કામે આવ્યા છે રાજકોટ જિલ્લામાં અહીંયા સીપીએમ પાર્ટીનું અધિવેશન છે અને અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનાખા ગુજરાતની અંદર 22 જિલ્લામાં અમારું સંગઠન ચાલે છે. અમાર아 જે સરકાર સાથેના પ્રશ્નો છે એ પ્રશ્નો અમારી જે માંગણીઓ છે એના માટેની ચર્ચાઓ આજે અમે કરવાના છે ખરેખર રીતે તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને લેવાની આઈસીડીએસ યોજના જે ચાલે છે એમાં અમારું ખૂબ જ શોષાન થઈ રહ્યું છે હાલમાં પણ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે ગ્રેજ્યુટી બાબતે અને આંગણવાડી વર્કર હેપન કાયમી કરવા માટેનો હાલમાં પણ હાઈકોર્ટમાંથી પણ ચુકાદો આપેલો છે આંગણવાડીની સેવાઓ પિસ્તાલીસ વર્ષથી ચાલે છે તેને કાયમી કરવામાં આવે અધિકારી ગણવામાં આવે અને લઘુત્તમ વેતન હાલ થી ચાલુ ધોરણે શરૂ કરવામાં આવે એની અમારી મુખ્ય માંગણી છે પેન્શન યોજના ચાલુ કરવામાં આવે અને જે અત્યારે છ આઈસીડીએસ ની છ સેવા ઉપરની જે વધારાની કામગીરીઓ લેવાય છે એમાં અમારું જ શોષણ થાય છે તો એને દૂર કરી અને વ્યવસ્થિત રીતે એનો જે હેતુ છે યોજનાનો એ હેતુને સફળ બનાવે સરકારની એટલી જ કામગીરીઓ આપે તો વધુ સારી યોજના ચાલે અને અમને કાયમી ધોરણે દરજ્જો આપે એટલી અમારી માંગણી માંગણી અમારી તો ઘણા વર્ષોથી ચાલે છે પરંતુ સરકાર શ્રી હજી સુધી અમારું કઈ સાંભળતી નથી અમે સુપ્રીમ કોર્ટમાં અમે યુનિયન તરફથી કેસ લડ્યા ગ્રેચ્યુટી માટેનો એમાં અમારી જીત થઈ છે સુપ્રીમે પણ ચુકાદો આપેલો છે એમાં પણ ઉલ્લેખ કરેલો છે કે આ યોજના લગભગ લાંબા સમયથી ચાલતી હોવાથી આ બેનોને કાયમી કરવા જોઈએ ત્રીજા ચોથા વર્ગના કર્મચારી ગણવા જોઈએ એમને લઘુત્તમ વેતન સરકારી ધોરણે આપો જોઈએ સરકારી લાભ તમામ આપવા જોઈએ એ ચૂકાદો પણ આપ્યો છે અને એના દ્વારા હાઈફોર્ટે પણ ચૂકાદો આપે છે પણ સરકાર હજી સુધી ધ્યાન માં લેતી નથી આ સેમિનારના મુખ્ય વક્તા તરીકે દેશના સૌથી મોટા ખેડૂત સંગઠન अखिल ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડોક્ટર અશોક ધોવાલેજી તથા મૂળ કેરળના અને CPI કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળના કાર્યરત એવા કોમબ્રેડ મુરલીધરણ વગેરે સેમિનારમાં નાના નાના સીમાંત ખેડૂતો શ્રમજીવી બહેનો વેપારીઓ જોડાયા આ અધિવેશનમાં રાજ્યભરમાંથી 200 પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે જેમાં ખેતી લઘુ ઉદ્યોગ વેપાર ખેડૂતો મજૂરો યુવાનો વિદ્યાર્થીઓ શ્રમજીવીઓ આંગણવાડીના કર્મચારીની રોજગારી અંગે તેમજ વર્તમાન સમયમાં ઉદારીકરણ ખાનગીકરણથી લુકજીવન ઉપર અસરો વર્તમાન રાજનેતિક પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવેલ અને સરકાર સમક્ષ માંગણીઓ અને ઠરાવ કરવાનો નક્કી કરવામાં આવ્યો ડોક્ટર अशोक ઢાવળે પોલિટ બ્યુરો સભ્ય માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટી आज यहाँ उपलेटा में मार्क्सवादी कम्युनिस्ट पार्टी का गुजरात राज्य सम्मेलन ये शुरू हो रहा है और इस सम्मेलन के दौरान आज गुजरात के जो सब सवाल है देश के जो सवाल है इन सब सवालों के ऊपर हमारे पूरे गुजरात से आए हुए प्रतिनिधि यहाँ पर चर्चा करेंगे और जो आज गुजरात की परिस्थिति है महंगाई बहुत जबरदस्त बढ़ रही है बेरोजगारी बढ़ रही है किसान खेत मजदूर मजदूर महिला छात्र नौजवान सभी के सवाल ये बहुत बड़े पैमाने पर बढ़ रहे हैं और आज हम देखते हैं भ्रष्टाचार सब जगह में फैला हुआ है डुप्लीकेट सरकार चल रही है ये अभी पूरा गुजरात जानता है तो ये सब सवालों को लेकर इस सम्मेलन में हम बड़े पैमाने पर निर्णय लेंगे और एक बड़ा आंदोलन पूरे गुजरात के अंदर भारत की कम्युनिस्ट पार्टी साम्यवादी की नेतृत्व में हम खड़ा करेंगे उपलेटा ये हमारा गढ़ लाल झंडे का गढ़ रहा किसान आंदोलन का गढ़ रहा और इसलिए आज ये सम्मेलन यहाँ उपलेटा में हम ले रहे हैं उपलेटा में और यहाँ पर जरूर ये एक ऐतिहासिक सम्मेलन हमारे पार्टी के बढ़ोतरी में ये जरूर सिद्ध होगा ये हमें पूरा विश्वास है अहवाल विपुल धामेचा